જય શ્રી કૃષ્ણ. આજે હું તમને બતાવીશ કે મોહનથાળ કઈ રીતે સિદ્ધ કરવું, બનાવવું. તો પ્રથમ હું તમને બતાવું એમાં જે જોતી સામગ્રી છે તે હું તમને કહું. એમાં પ્રથમ તો જોશે ઘી, કલર ખાવાનો કેસરી કલર, દૂધ, ખાંડ અને ચણાનો લોટ. આ જે વસ્તુ છે બધી સામગ્રી તે મેં 500 500 ગ્રામ એટલે કે ઘી, લોટ અને ખાંડ આ જે છે એ મેં 500 ગ્રામના હિસાબથી લીધું છે, પણ તમે તમારી જોઈતા પ્રમાણે પણ એ લઈ શકો છો. 500 ગ્રામ જો ઘી, લોટ અને ખાંડ હોય તો એમાં પ્રથમ એક વાટકી દૂધ જોશે અને પાછું પણ એક વાટકી દૂધ જોશે. તો હવે હું તમને આજે બતાવીશ કે મોહનથાળ કઈ રીતે સિદ્ધ કરવું. પ્રથમ ઘીને ગરમ કરવા મૂકવાનું છે અને પછી એમાં આપણે ચણાનો લોટ પધરાવવાનો છે. ઘી સહેજ આવી જાય એટલે એમાં લોટ પધરાવવો. ઘીમાં લોટ પધરાવીને એને હલાવતા જવાનો છે, એક બાજુ જ હલાવવાનો છે. અત્યારે આ સફેદ ઉપર એટલે કે પ્રેસ પડતો આપણને આ લોટ દેખાય છે. શેકાઈ જશે એટલે એ સોનેરી કલર થશે. બહુ શેકવાનો નથી, મીડિયમ શેકવાનો છે. આપણે એને હજી પણ શેકશું જ. આ ઘીને લોટ મેં 500 ગ્રામના હિસાબથી લીધું, મેં પ્રથમ કહ્યું તેમ, પણ તમે તમારા જોઈતા પ્રમાણે એમાં વધઘટ કરી શકો છો. હવે આ લોટ શેકાઈ ગયો છે, એનો કલર જેવો બદલી ગયો છે. આપણે બહુ શેકવાનો નથી. હવે આપણે એમાં જે એક વાટકી દૂધ છે તે પધરાવીશું. આપણે એમાં દૂધ પધરાવીશું. દૂધ પણ ધીમે ધીમે જ પધરાવવાનું છે, નકર એ બેસી જાય. અને પછી એને હલાવવાનું છે. દૂધ નાખીને એને હલાવવાનું છે, એક રસ ન થાય ત્યાં સુધી. દૂધ નાખવાથી લોટમાં કણી પડે જોવા આવે રીતે. દૂધ તમે પધરાવો તો જ લોટમાં કણી પડે. આ લોટ શેકાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને ઉતારી લઈશું ગેસ ઉપરથી અને સાસણી આપણે મૂકશું. હવે ખાંડ લીધી છે આપણે, એ 500 ગ્રામના હિસાબથી લીધી છે. તમે ઓછી લઈ શકો છો, તમારે જેટલું ગળપણ જોતું હોય તે પ્રમાણે. એમાં પછી જલ પધરાવવાનું છે, ખાંડ ડૂબે એટલું.
ખાંડ ફક્ત ડૂબે એટલું જલ પધરાવવાનું છે અને પછી આપણે એને હવે ગેસ ઉપર મૂકશું. હવે આપણે કલર લઈશું. કલર એક ચપટી જ લેવાનો છે, વધુ લેવાનો નથી. એમાં પણ આપણે જલ પધરાવશું. એક ચપટી કલરમાં તો ઘણો બધો કલર બની જાય છે. અને આ જે સાસણી લેવા આપણે મૂકી હોય એને હલાવતા જવાનો છે. જે સાસણી આવવાની તૈયાર થાય તો એ કલર પધરાવવાનો છે. આમાં લાવતા રહેવું ને કંઈ ખાંડ બેસી જાય. ખાંડ એક રસ થઈ જાય એટલે આપણે એમાં કલર પધરાવી દેવાનો છે. અને પછી પાછો હલાવવાનો છે, સાસણી ન આવે ક્યાં સુધી. સાસણી જે છે એ એક તારી લેવાની છે, એ પણ હું તમને હમણાં બતાવીશ. હવે આ સાસણી આવી ગઈ છે. આવી એક તારી સાસણી લેવાની છે, જે તૂટવી ન જોઈએ. જો તૂટી જાય તો એ ચાસણી આવેલી નથી. આ ચાસણી આવી ગઈ છે, એટલે હવે આપણે એના ગેસ બંધ કરી દઈશું અને આપણે એને હવે ઉતારી લઈશું. ઉતારીને પછી એકાદ બે મિનિટ આપણે એના હલાવશું અને પછી જે આ શેકેલો લોટ છે એ આ સાસણીની અંદર આપણે પધરાવવાનો છે અને એક રસ કરવાનો છે. બકડિયામાં જ હલાવવાનો છે વાસણમાં. અને પછી એ વાસણમાં જો જમવા મળે, ઠંડુ પડવા મળે તો એમાં દૂધ પધરાવવાનું છે. હવે દૂધ પધરાવવામાં બહુ ધ્યાન રાખવું, જેથી એ વધુ દૂધ પડી જાય તો એ જામે નહીં, એટલે મીડિયમ દૂધ પધરાવવું. પછી તમારી પાસે જે વાસણ હોય એમાં આવી રીતે એ પાથરી દેવાનું છે. ઠંડુ થાય પછી એના ટૂંક કરવાના, એટલે કે ટુકડા કરવાના છે. તો આ મેં તમને મોહનથાળ કઈ રીતે બનાવવું એની મેં તમને ટૂંકમાં માહિતી આપી. જય શ્રી કૃષ્ણ.